અરે મને બીક લાગે છે, તમે જતો રાખો લ્યા. અરે મારા બેટા મને કેમ કરો છો લ્યા? આ જો, આ જો, હો. જો.
અલ્યા, છો આને છો આને ન્યા મારો બેટો ઓય આઈન કોઈ અલ્યા અલ્યા મારો બેટો કોનો છે આ તો લ્યા. ખાવું ખાવું છે? હા, ગોજા ગોજા ખવડાવું. એ ખાવાનું લાવજે, ખાવાનું લાય. લા, ખાવાનું લાય. ખાન ગરીબ બનાવી તો શીરો બનાવ, શીરો. હા હા, આ સાત સાત ઓને વછોડ, ઓને વછોડ. નાકા જ દેખાવ. હા, ના ખાવ લેવા દે. ઉભો તાર, હું જાઉં, જમફળ લાવું. હો, જમફળ પાછી છે મને જોવા દે. હા, જમફળ તો છે મારા બેટા. હો, બે આનું બચારાને ખાવાનું. લે, જમફળ ખા, જમફળ. અહીંયા નહીં ખાઓ? રોટલા, રોટલા. અહીંયા રોટલા.
એ.
અહીંયા એ ઇંક ઇંક શું કામ કરો છો? ગોજાન ગોજાન નહીં કરો. અહીંયા તારું મારેલું છે. હા, જમફળ ખા, જમફળ ખા. પછી લાવું રોટલો, રોટલો લાવું છું, તારું ઘેરું પછી. હા, રોટલો, રોટલો લે, ખા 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 ખા. અહીંયા મારો બેટો કહેતો જમફળ ખા ખા. રોટલો મગાવે છે, નાવા છે. નો નો રોટલો ન્યા ન્યા. અહીંયા હા, ખા કે ખાઈ જાય છે. જમફળ ખા. આ તારા પેટમાં પેલી થાય, બચ્ચા બના ઉછી થાય. અહીંયા અહીંયા ઊભો થા. હરખો બે, હરખો બે. પછી તને દિવાળી કરાવું સારી હો ને. ભજ્જા ને ભજ્જો ભજ્જો કરાવું ને બધું કરાવું હો ને. આ પાણી જ આવ્યો છું, તાર પીવું હતું પછી. લે, રોટલો ખા. હા, રોટલો ખા. હા, ખા ને. આમ આમ પેટ પર રાખ કે હા નહીં બનાય. ખા ને, પછી દિવાળી કરાવું તને. ભજ્જો ભજ્જો ખાવા છે? ભજ્જો. અને મારા બેટો ભજ્જો વાંધો જો તને ભજ્જોનો. અને પૂજ્યો કઈ પૂજ્યો? મારા બે તો કાલે પૂરીઓ ખોઈ ગયા છે. તમારે તો હારું હારું ખાવું છે, એમાં બહાર નીકળી ગયા છો નહીં કે ધંધો કરતા જોઈ આવે છે. સારું હેર ખાઈ લો, મોકા પાડે ખાઈ લ્યો. હવે હું ખાવું તારે? દૂધનો ખાવો છે? આ દૂધનો તો આલે છે અહીંયા. હું મંગાવ્યો તમારું? ઊભું જવું છે કે નહીં જવું હજી?
લે આ રઘાઈ કેમ દવા કરે આ બધો આટલો બધો?
હેડું છે હજી? હેડું છે, જવું છે?
અલે એ રઘાજી, આ શું છે તમારા વગણા બધું?
હેલો મેલવા હે. અહીંયા રાખ આવો. આ મારો બેટો અહીંયા ખરવાનો છે.
કોણ છે તારી?
આ બધો નહીં ગોડો છે તુજે.
આ ગોડો છે?
આ ગોડો છે.
અરે આ ધોકો, આ મોટા પાડા જેવા થઈ રહ્યા છે, આ વાન જોરા, બીજું કોઈ નહીં.
એવું છે?
અરે
અને મારા બધો મારા ઘેર આવીને ખરો છે તો બધું માગે છે ખાવા.
હા, આ શરીર જેવું છે, આ ગોડા તું કીધું ગોડો છે, અરે ગોડો છે.
મારા માટે ગોડો જ તાના રે.
અરે આ વાન જોરા છે, મારે નીકળી ગયા છે.
એવું છે?
ઉભા.
તું પાછો જો.
તું ઉભા કર, ઉભા કર, ઉભા કર.
અને મારો બધો શું ધુકું છે ન્યા? તમારે જવું છે કે હું કરું છે પછી? મારા ઘેર હું છે મારા પછી?
ઉભા કરજે, તું ઉભા કરજે.
ઊભો થા, ઊભો થા.
ઉભા કરજો.
અને કોણ તું છે લ્યા તમારે? અરે ગોડો છે આ તો ગોડો.
વધારે ગોડો છે તો તો મગજ થોડું થોડું પેલું થયું છે.
એવું છે?
ઉભા.
ઊભો થા લ્યા. ઊભો થા. ઊભો થા. ઊભો થા. અને આમ આ તો તમારા બધે બગાડા છે બધો. પણ લાઈનમાંથી પકડજો, હેડજો મિલ જાય છે.
બધો તુલસી પર આ તો કાઢવા કર, કાઢવાનું.
તું બોલે, હેટ. યાર જો કાઢવા કરી હેડજો.
આ શાનું અહીં ખવડાવ તે?
અરે આ તો બે દાડાથી ખાવાનું છે મારા એકલાને રોટલા ખાય છે ને ચોળે છે મારો બેટો.
અલે આ તો ગોડો નહીં, આ તો ઓનો જોરા છે, મને નીકળી ગયું છે.
એવું છે એમ? અને આ મારો બેટો તાર મને ખબર.
ઉભા, મને કાઢવા કર. ઉભા થા લે.
હું તો ગોડો છે, આ બધું લઈને આવ્યો છે જો કે આ પેલો.
એ જતો રહે ઘેર. હેલો હેલો, કાઢો કાઢો જી.
હાલો. હાસવી હાસવી જો હેલો.
આયા છે. પકડ.
હાલો. ખુલ્લા રાતા છો કઈ નાખી દો આનું તો.
આ છોકરો બી રાવ તાર નાઈ.
અને
પેલા છોકરો બી હતા. હા, હેલો, કાઢો કાઢો.
હેલો. હેજો હેજો.
એ કોઈ ખરાબ નહીં, કાઢો.
ખવડાવી નહીં ઘણું ખવડાવી ખાનો. લાવો લાવો અહીંથી.
આ વાટી નીકળો આમ.
ઓમ ઓમ જાઓ મેખલો. ઓય આની વાત કરો.
નકા આ તો પાછા આ પાછા યાર એ વાટી દો.
નહીં આવો એ વાજી કાઢવા છે.
વાહ,
હાલો આની વાજી તો હેલો.
ઓમ કાઢો.
હેલો.
હેલો.
હેલો. યો. અહીંયા લાઈનમાંથી આ તો રોજ મારો બેટો શું કરવાનું?
અલે આ તો રોજ મારો બેટો. હવે કહો આનો વળી પાછો લઈને કોક કોક ખવડાવવું પડશે. એ તો પેલું લુગડો બુગડો આનો પછી હારો.
બાબલ્યો પેલો
એ વાજે રઘાજી, પણ એમ કરો, હારો રોવો છે.
શું કરજો? હા,
આ તહેવારોમાં રોવડાવો નહીં આપણે.
અરે હું મારું બેટું તે આવવાનું તો ના દઉં રહેવાય.
આ રેવું છે, દિવાળી આવી છે કે એટલે હાલું નીકળેલું છે.
ઓ હા,
એટલે આને આપણે એમ કરો, આને હેરાન નહીં કરો.
એ વાત સાચી છે. યાર નહીં કરો તો આપણે શું કરીએ?
લે આને લઈ લે ઘેર પાછું. તે લુગડો હારો હોય ને તે લુગડો હાલો, બરાબર છે?
હા હા હા, હેલો. હા બરોબર છે. હા, દિવાળી કરાવી દેવાની.
બોલ, ઓ લઈ લઈ પાછું લઈ લેજો.
એ હજુ હજુ
બાર મહિના તહેવાર છે, રોવડાવો નહીં, લઈ લો.
એ મોજા ઓયા ઓયા પાછો માર લે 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 હેતા લુગડો કરીએ ને ખાવા છે.
લઈ લે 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 ઘેર. ઓવે લે
લે લે સમજ્યો? તાર પપ્પા અને તાર મમ્મી અહીંયા રાયમાં જ્યાં તો કદાચ જ્યાં જશે.
મરી ગયો છે ક્યાં છે?
એમ કે છે?
વાહ, અરે એકલો છો તને લેખે બસાવ રખાવે.
અહીંયા મારું બેટું તાર અને તું એકલો છે? જો, હા, એક જ છે કે.
હા,
અને તને કોમ કરતા આવે છે? શું કરે કે છે?
આ તો ઓમ ઓમ કેવું પડશે.
રોટલા કે છે, રોટલા. અરે વાટવાનું કે છે ને?
મારી સાહેબ આ ક્યાં છે?
હા
તો એમ કહી રઘાજી, મને કમ્પેર કરી તાર ઘેર જ છે.
હા હા, તો એમ કરી. હા હાનું મારા મારે સારે વાટવાની છે કે સારે વાઢાવે હું.
શું કીધું? હે જો ઘેર લઈ જાઓ. હોવા, ના ના, કોમ તો કરશે કે હવે રગા
સમજ્યો? રોટલા આવે છે, રોટલા વાઢવાનો મેળ આવી ગયો મારે. મારા એવો તો શેર તો મારો બેટો ગોડો પણ ના થઈ જાય. હા, મારા ઘેર મજા આવી જાય, મારે રાવણામાં જવાનો મેળ આવી જાય.
બધું કરવાનું ક્યાં છે?
બધું કરવા કે છે.
ઓવર લેરો ઓને ત્યાં લુગડો બદલી ગયો.
હા હે, હા, તો લુગડો તો હું કરું છું, નવા પડે છે એ આનો બસવન સમજ્યું ના મંજી?
હા હા,
પેલા તો આને નવરાઈ દેવો તો હોત.
આ પથ્થરેલી આવે લઈ લેજે ને.
આ પથ્થર લઈ જઈએ, આ પાણી પડી જાય, નવરાઈ દઈએ હોત અને લુગડો હું આલું.
ખરેખર ઓને આપણે એવું નહીં કરવું હોરી વાત કાઢી.
હા, એટલે મારી ઇજ્જત. હા હા, ફોન કરશે પછી.
ઓવર
અને
લે ઓનું બે હા
અરે નાવા નહીં કરતો પેલા નહીં ના પછી લુગડો આનું બે બે છે.
ના ના હા ના ના હા હા લઈ જા.
હા, આનું ઘર બધા કાઢજે, લઈ લેવા જઈએ.
હા, લઈ લે લઈ લે બધું લઈ લે લઈ લે. આ બધું હું ભરી દો ને.
હા, કે હું ભણી છે બધું મારો બેટો. અલ્યા, આમ તો મારો બેટો ચોથા જ થયા તાઈ
તે આ તો બધું વેટી વેટી ફળ તો શેનો કાળો થાય?
એ વાત સાચી તાર કેવી હો, એ વાત સાચી.
તારું કેવું કાયા કાયા દૂધમાં જેમ આપણે પેલા મોલભા આપણા ગામમાં નહીં ફરતા એવું બધું વેટી ફરે છે.
ઓવા કે આમાં તારે શરીર પૂરું ભોજ છે જો કે
આ શેનો કાળો થાય જો. આ એટલે તાર પૂરો પૂરો છે.
મારો બેટો હે ને, આપણે કાળા થઈ ગયા ને, એ તો કે પૂરો ભોજ છે ને.
અરે પેલું જેમ ગરબલું પેલું અખર પાણીનું પાણી પેલું પીસકાઈ જાય ને એવી રીતે પીસકાઈ ગયો છે.
હા, પીસકાઈ ગયો મારો બેટો. બધું લઈ લેજે, કાજે બધું કાજે એટલું બધું લેતું છે મારું બેટું.
કાઢો બધું કાઢો. આ તો કા હું બધું પડ્યું છે.
આ જોઈએ
લ્યો અમે લડાવો છે કા એમ લીમ
નવરાવાનો છે ને, એમ એમ નવરાવો છે. કાજે બધું
એમ લીમ છોડો એટલે બધું બદલી નાખશે.
અહીંયા. ઓવા ઓવા,
છોડો ના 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 બરાબર નરાવો.
કાંઈ નવરાજે નવરાજે. હા, હું નવરાવ હેનો.
છોકરા મેલો ખોટો થાય.
આનું જોકો જોકો ગબ્બર વસુ છે ને.
ઓહો, છોકરા મેલો ખોટો છે. એ નરાવો નરાવો નરાવો, છોકરા મેલો ખોટો છે. લાવો લાવો ઓઢાળા તને સંખ્યામાં બધું નાખાય વળી પાછો
પેલું બ્લોક આ પહેરતા નહીં આવે તો મારા પહેરાવ પડશે.
પછી શોથી આવે અખંડ ભાઈ ફાય ફાય કરી છે.
આખો દાડો રખડી ચેન એવું છે ને.
હા બધું હા જોજો.
અને હું કે છે રાયમજી, હું કે છે?
કે સારું કરીને કે છે.
એવું છે?
ઉભા લીધો.
હેલો તા.
જા લે જતા ઘરમાં લીધો.
હે. યાર, મારો હેડો મફત જાય છે, મારો બધો જબર કામ કરશે.
ઉભા તમારે તો જબ્બર મેં આવ્યો છે.
હા, જબર કામ કરશે મારો તો.
ઉભા એને હાથની રાખવાની, એને ખવડાવો પીવડાવો, લુગડો બુગડો હારો પહેરાવો.
સારું સારું.
હું કીધું આ તો યુવાન આયા છે ને, આ તો તી વેઠ આવી હોય એ હોય પોતે ખાવાના હોય છે ને, વળી આયા છે. આ તો તો દોઢ કિલો તો ખાવા જ જોવે. એનું પેટ નહીં છે, મોટું પેટ છે, એ ધરાય આવો જ નહીં અમૂલ અને ઘરમાં લાઈન ગાળ્યો. હાસો તો તાર હાસો મુદા હેડ્યો હાસો.